Kitchen Rathમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે Methi Malai Paneer બનાવતા શીખીશું. સૌપ્રથમ આપણે જરૂર મુજબ લસણ મરચાં લઈશું, એકસો પચાસ ગ્રામ ડુંગળી અને એકસો પચાસ ગ્રામ ટામેટાં લઈશું, સો ગ્રામ મેથી પત્તા લઈશું. મેથી પત્તાને આપણે પાણી વડે ધોઈને તેમાંથી બધું પાણી કાઢી લઈશું. હવે આપણે એક મિક્સર જારમાં થોડા ટામેટાં લઈશું, લસણ મરચાં લઈશું અને પછી આમાં થોડીક સમારેલી કોથમીર લઈશું. આ બધું આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે એક પેનમાં ત્રણથી ચાર ચમચી તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આમાં એક ચમચી જીરું નાખીશું, એક ચમચી હળદર નાખીશું અને પછી આમાં ઊભી સમારેલી ડુંગળી નાખીને આને સારી રીતે મિક્સ કરીને સાંતળી લઈશું. આપણે આને બેથી ત્રણ મિનિટ જેટલી સાંતળવાની છે. હવે આપણે આમાં બનાવેલ પેસ્ટ નાખીશું અને પછી આને એકથી બે મિનિટ સુધી સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. જો જરૂર હોય તો સામાન્ય પાણી નાખીશું અને પછી આને એક મિનિટ સુધી હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં બે ચમચી લાલ મરચું નાખીશું, દોઢ ચમચી ધાણા જીરું નાખીશું અને પછી આમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. આ બધું આપણે એકદમ સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં ચપટી ખાંડ નાખીશું, જેથી આનો સ્વાદ એકદમ બેલેન્સ થઈ જાય. હવે આ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આને ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. ત્યાં સુધી આપણે એક બીજા પેનમાં એકથી બે ચમચી દેશી ઘી ગરમ કરીશું અને પછી આમાં ચપટી હિંગ નાખીશું અને પછી આમાં ધોયેલા મેથી પત્તા નાખીશું અને પછી આને બેથી ત્રણ મિનિટ સુધી સારી રીતે હલાવીને સાંતળી લઈશું. હવે આમાં ચપટી મીઠું નાખીશું અને પછી આને ફરી હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે સાંતળેલ મેથી પત્તાને શાકના પેનમાં નાખી દઈશું અને પછી આને એક મિનિટ સુધી હલાવીને મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો વિડીયોમાં કે આનું ટેક્સચર સારું થઈ ગયું છે. હવે આપણે આમાં એક ચમચી ગરમ મસાલો નાખીશું અને પછી આને પણ મિક્સ કરી લઈશું. હવે આમાં બસો ગ્રામ સમારેલું પનીર નાખીશું અને પછી એક મિનિટ સુધી આને હલાવીને મિક્સ કરી લઈશું. આ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આમાં બે મોટા ચમચા મલાઈ નાખીશું. મલાઈ નાખ્યા બાદ પણ આપણે મિક્સ કરી લઈશું.
હવે આ મિક્સ થઈ ગયું છે. આપણે આને ઢાંકીને એકથી બે મિનિટ સુધી ચડવા દઈશું. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો, આ બહુ સારી રીતે ચડી ગયું છે અને આમાં નાખેલું તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈને તેના પર મલાઈ નાખીને સર્વ કરીશું. જો તમને આ રેસીપી ગમી હોય તો કરી દો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.